આજરોજ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં શાળા નંબર 1 ખાતે પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના અંતર્ગત તાલુકા શાળા નંબર 1 ખાતે કુકિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મામલતદાર સાહેબે તળાજા તથા સીડીપીઓ બહેન તથા તળાજાના સીઆરસી તથા બીઆરસી તળાજા દ્વારા અંતર્ગત સાત મધ્યાહન ભોજનના સંચાલક તથા કુક ભાગ લેવામાં આવ્યા, જેમાં નિર્ણાયક 1થી 3 ઇનામ દેવામાં આવ્યું હતું. એમાં પહેલા નંબરવાળાને 5000 ઇનામ, બીજા નંબરવાળાને 4000 અને ત્રીજા નંબરવાળાને 3000 રૂપિયા દેવામાં આવ્યા હતા. અત્યાર સુધીમાં અને મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજનાના લાભાર્થીઓને પ્રોત્સાહક ઇનામો આપવામાં આવ્યા.